ઝઘડીયા તાલુકાના રાજપારડી ખાતે ભરૂચ જિલ્લા કક્ષાનો આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલા રાજ્ય કક્ષાના આદિવાસી દિવસની ઉજવણીના કાર્યક્રમનું જીવન પ્રસારણ દર્શાવ્યું આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં ભરૂચ જિલ્લા કક્ષાના કાર્યક્રમની જગડિયા તાલુકાના રાસપાટી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ગુજરાત વિધાનસભાના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષ યોજાયેલ જિલ્લા કક્ષાના આદિવાસી દિવસની ઉજવણીના કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેળા જગડિયા ધારાસભ્ય રિતેશ વસાવા જિલ્લા પંચાયત પ્રમુખ વાસડિયા જગડિયા ભાજપ અગ્રણી પ્રકાશ દેસાઈ જિલ્લા ભાજપ પ્રમુખ અધિકારી મામલેતદાર જિલ્લા વિકાસ અધિકારી જોશી સાહેબ સહિત તાલુકા જિલ્લાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆતમાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા આદિવાસી સંસ્કૃતિની ઝલક દેખાડતા લોક નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે અગ્રણીઓ દ્વારા પ્રાસંગિક વક્તવ્યોમાં આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાને જાળવી રાખવી તે જ આદિવાસી દિવસની સાચી ઉજવણી એમ જણાવીને પર્વતોની ડુંગરમાળામાં પાંગરેલી આદિવાસી સંસ્કૃતિને ધબકતી રાખવા અનુરોધ કર્યો હતો રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ વિવિધ શૈક્ષણિક સુવિધાઓ અને શિષ્યવૃત્તિનો લાભ આદિવાસી વિદ્યાર્થીઓ લઈ રહ્યા હોવાની વાત રજૂ કરવામાં આવી હતી વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી શકે તે માટે રાજ્યમાં મોટી સંખ્યામાં શાળાઓ અને કોલેજોનું નિર્માણ આજે પણ આદિવાસી સમાજે પોતાની પ્રાચીન પરંપરા અને સંસ્કૃતિ જાળવી રાખી છે તે બાબતે સાચે જ ગૌરવવંતી હોવાનું જણાવ્યું હતું જયારે વનબંધુ યોજના હેઠળ આદિવાસીઓને

ઉજવણી માટે અહીંોમાં બોલા કરવામાં આવી હતી વિશ્વ આદિવાસી દિવસ એ વાત એટલે આદિવાસી સમાજ માટે એક ગૌરવપૂર્ણ દિવસની વાત કહી શકાય જે રીતે આદિવાસી ભાઈ બહેનો માટે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ દ્વારા જનકલ્યાણ માટે અનેક યોજનાઓ આપને આપવામાં આવી છે આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા બજેટમાં જોગવાઈઓ કરી ત્યાં આદિવાસી ભાઈ બહેનો માટે જે જે યોજનાઓ આપવામાં આવી રહી છે ભૂતકાળમાં આવી યોજનાઓ ક્યારેય કોંગ્રેસના રાજમાં આપવામાં નહોતી આવી પણ સરકાર દ્વારા ખૂબ સારી યોજનાઓ આપી અને આદિવાસી ભાઈ બહેનોને પુરુષ સન્માન મળી શકે એ પ્રકારની જ્યારે સરકાર યોજના આપી હોય ત્યારે પ્રથમ તો આપણે સરકારને લાખ લાખ અભિનંદન આપવા પડે મોમ્બી અમબાજ એટલે ઘોમ્બી અમબાદ સામ દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં ઓગણીસો એકાણું માં બ્રિજનની અંદર એક બ્રિજન બ્રિટનની અંદર એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં કરી પર્યાવરણ સંસ્કૃતિને માટે આદિવાસી સમુદાય માટે એમને તેમના હક અધિકારો માટે એમની ત્યાં ગાડી એક બેઠક કરવામાં આવી હતી એ બેઠકની અંદર મિત્રો ઓગણીસો ઓગણીસો ચોરાણું ની અંદર દ્વારા જીનો દ્વારા સામાન્ય સભામાં એક સામાન્ય સભાનું એક આયોજન કરવામાં આવ્યું હતું અને જીનો દ્વારા આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે આપણે બધા આજે જોઈ રહ્યા છે અને આપણે ઉજવી રહ્યા છે એટલે ફરીથી આ બધાને આજે વિશ્વ આદિવાસી દિવસના નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું